ખેડૂતની દીકરી ઉદ્યોગપતિ કંપની સામે પોતાની પિતાની જમીન બચાવવા આવી હતી, તેને પણ ના છોડી. તેને નહોતી ખબર કે સામે ઉદ્યોગપતિ, નેતા, અધિકારીઓ નહીં પણ રાક્ષસો છે, રાક્ષસો. ખેડૂતની દીકરીની હાલત તો જોવો.
સાહેબ હજે આવે તો વેકાણું માથા એટલે ઉભાઈ ના આવે.
ક્યાં ગયા? ક્યાં ગયા?
પાંચ પાંચ દીના લાખા અમને પાંચ પાંચ ખાઈ જશે તમને.
સાબિતભાઈ, સાબિતભાઈ, ગાડી મગવાન દવાખાને.
રક્ષા કરો, જનતાની રક્ષા કરો કે અદાણીની રક્ષા કરો તમે?
અદાણી ગુંજા ફરતો જનતા પાસે કાંઈ
હા, અમને જનતાની રક્ષા કરવાનો ઓર્ડર, અદાણીનું નથી. અમારા બાપની જમીન ને અમારા પાંચ પાંચ દીના લાખા. હા,
કાંતિભાઈ, આજ હું તો અહીંયા જ આપઘાત કરે જો.
ઠંડો પાણી ને
પાણી હાય થઈ જશે ભલા દીકરીની.
પાણી તો ટાઢો પાણી આપો, ટાઢો પાણી, ગરમ પાણી દીધો.
લે પાણી પાણી દે.
માણસ હમ ખાઈને મરતા હોય, ન મરતા હોય એ મરી જાય આમાં.
પેલા થતો હતો પેલા થઈ ગયો. ને બાપની જમીન છે ને અહીં થતી હોય તો પીડા થતી હોય. મેડિકલ ઊભું હોય ઊભું.
દીકરીની હાલત ગંભીર છે, હક માટે લડવા આવી હતી, પોતાની જિંદગી સામે લડે છે. ક્યાં ગયા ખેડૂતની દીકરી સામે દાદાગીરી કરવા વાળા? ક્યાં ગયા બેટી બચાવની વાતો કરવા વાળા? જેને પોતાનો પરિવાર ન હોય, બાળકો ન હોય, તેને શું ખબર પડે દીકરીની પીડા અને દીકરીના આંસુની કિંમત?